આ મનરેગા કૌભાંડમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ ભાઈ ભાઈ બનીને ભાગ બટાઈ કરી છે. પણ આ હીરા જોટવાએ પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ આ પંચાયત પરથી કામો આંચકી લઈને આ બોગસ બિલો મૂકીને રોયલ્ટી કે જીએસટી વગર બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં એમણે સેરવી લીધા છે. માત્ર એસઆઈટી બનાવીને તપાસ ચાલવા દેવાશે નહીં. જો સંતોષકારક તપાસ નહીં થશે.
ગુજરાતની અંદર મનરેગા કૌભાંડને લઈને એક બાદ એક નામો ખુલી રહ્યા છે. પહેલા મંત્રી બચુ ખાબડના બંને પુત્રોના નામ સામે આવ્યા અને ત્યારબાદ ચૈતર વસાવાએ આખી આ ઘટનાના મામલે કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવાનું નામ લયું હતું. જો કે હીરા જોટવાનું નામ લેતાની સાથે જ હીરા જોટવાએ કહ્યું હતું કે ગુજરાતના ઇતિહાસની અંદર સૌથી મોટો માનહાનિનો દાવો હું કરીશ, પરંતુ આ દાવો પણ ના થયો. આખી ઘટનાની અંદર કશું ના થયું અને ભરૂચ પોલીસની તપાસની અંદર હીરા જોટવાનું નામ ખોલતાની સાથે જ તેમની ધરપકડ કરી અને ચોવીસ કલાક બાદ હીરા જોટવાના પુત્રની પણ ધરપકડ કરી કે જે ગણતરીના કલાકો પહેલા જ હજી સરપંચ પણ બન્યા છે. જો કે હવે આ મામલાની અંદર ચૈતર વસાવાએ મોટો ખુલાસો કર્યો છે કે આખી આ ઘટનાની અંદર ઈડી સીબીઆઈની તપાસ આપવામાં આવે અને જો ન આપવામાં આવે તો આગામી સમયની અંદર ભરૂચ કલેક્ટર કચેરી, એસપી કક્ષાના અધિકારી, એસપી ઓફિસ, આ તમામ જગ્યાએ જઈ લોકોને સાથે રાખીને ઘેરાવો કરીશું. જો કે આ કૌભાંડ એ પચીસો કરોડને પાર થયા હોવાના આક્ષેપો લાગી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ, આપની સાથે હું છું પ્રદીપ. આ યોજના એટલા માટે લાવવામાં આવી કે ગામનો નાનામાં નાના વ્યક્તિને રોજગારી મળે, પરંતુ કોને ખબર હતી કે આ યોજના મારફતે કરોડો રૂપિયાનું કૌભાંડ થશે. પહેલા મનરેગા યોજનાને લઈને મંત્રી બચુ ખાબડના બંને પુત્રોની અટકાયત કરવામાં આવી, ત્યારબાદ બંનેની ધરપકડ થઈ અને એક બાદ એક કેસની અંદર મંત્રી પુત્રોની ધરપકડ કરવામાં આવી. જ્યારે મંત્રી પુત્રોની ધરપકડ ચાલી રહી હતી એ દરમિયાન ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આક્ષેપ લગાવ્યા હતા કે આ ન માત્ર મંત્રી પુત્રનો હાથ, આ કૌભાંડમાં કોંગ્રેસના પણ મોટા નેતાઓનો હાથ છે અને એ દરમિયાન તેમને નામ લયું હતું હીરા જોટવાનું. જો કે હવે ભરૂચ એલસીબીની ટીમે હીરા જોટવાની અટકાયત કરી, ત્યારબાદ તેમની પૂછપરછ કરી અને કોર્ટની અંદર તેમના રિમાન્ડ પણ માંગ્યા. કોર્ટમાં તેમના છ દિવસના રિમાન્ડ મળ્યા અને ત્યારબાદ હીરા જોટવાના પુત્ર દિગ્વિજય જોટવાની પણ અટકાયત કરવામાં આવી. દિગ્વિજય જોટવા કે જે થોડા દિવસ પહેલા જ ગુજરાતની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એક ગામના સરપંચ પણ બન્યા છે.
Chaitar Vasavaએ આક્ષેપ કરતા કહ્યું હતું કે મેં અગાઉ પણ કહ્યું હતું કે આખી આ ઘટનાની અંદર નેતા હીરા જોટવા છે અને હવે હીરા જોટવાની ધરપકડ બાદ તેમણે કહ્યું કે આ વાત સાચી પડી. ભરૂચના એસપીએ હીરા જોટવાના દીકરાની પણ ધરપકડ કરી છે. જો કે મનરેગા કૌભાંડમાં ભાજપ કોંગ્રેસ બંનેનો હાથ હોવાના આક્ષેપ એ ચૈતર વસાવાએ લગાવ્યા છે. કોંગ્રેસ નેતા હીરા જોટવા અને મંત્રી બચુ ખાબડે સાથે મળીને પંચાયત પાસેથી કામો લઈ લીધા અને પોતાની એજન્સીઓને આપી દીધા હોવાના આક્ષેપો ચૈતર વસાવાએ લગાવ્યા છે. ભાજપ કોંગ્રેસના નેતાઓની એજન્સી એક પણ વખત રેતી કપચી નાખ્યા વગર બોગસ બિલો બનાવ્યા હોવાની વાત એ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કરી છે. જો કે ભૂતકાળમાં ચૈતર વસાવાએ લગભગ ચારસો કરતા પણ વધારે પાનાની એક ફાઇલ સાથે પોતાનો એક વિડીયો બનાવ્યો હતો અને સોશિયલ મીડિયાના માધ્યમથી એ વિડીયો વાયરલ કર્યો હતો અને તેમાં તેમને નામ લીધું હતું હીરા જોટવાનું. હીરા જોટવા અને બચુ ખાબડની એજન્સીઓએ રોયલ્ટી અને જીએસટી વગરના બિલો બનાવી કરોડો રૂપિયા સેરવી લીધાના આક્ષેપ છે. અને આ તમામની વચ્ચે ચૈતર વસાવાએ એવું પણ કહ્યું કે પચીસો કરોડ રૂપિયા જમા થયા છે. આ પાંચ વર્ષ દરમિયાન આ બંનેની એજન્સીઓમાં પચીસો કરોડ રૂપિયા જમા થયા છે. હીરા જોટવાએ નાણાં સ્થાનિક નેતાઓ અને અધિકારીઓ અને સાથે જ કેટલીક પાર્ટીના ફંડ રૂપે પણ આપ્યા હોવાની વાત એ ચૈતર વસાવાએ કરી છે. જો કે આ તમામની વચ્ચે એક સૌથી મોટો ખુલાસો અને સૌથી મોટો આક્ષેપ એ ચૈતર વસાવાએ એ પણ લગાવ્યો છે કે હીરા જોટવાએ જે કંઈ પણ રૂપિયા એ કૌભાંડ રૂપે મેળવ્યા છે એ તમામ રૂપિયા તેમને લંડન મોકલી દીધા છે. લંડન આ રૂપિયા એ તેમના દીકરાના વાયા એ હવાલાના રૂપે તેમને ત્યાં મોકલ્યા છે અને તેમણે સરકારને અપીલ કરી છે કે આ કેસની તપાસ સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગ દ્વારા કરવામાં આવે. કેમ કે જો ગુજરાત સરકાર દ્વારા આ કેસની તપાસ એસઆઈટીની નિમણૂક કરીને આપવામાં આવશે તો આ તમામ નેતાઓ એસઆઈટીને ગાંઠશે નહીં તેવા આક્ષેપો લગાવ્યા છે અને એટલા જ માટે તેમને સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગની તપાસની માંગ કરી છે. અને જો આ કેસની તપાસ આ ત્રણ એજન્સીઓ સિવાય બીજા કોઈ વ્યક્તિઓને આપવામાં આવશે તો તેમના દ્વારા ચૈતર વસાવા અને સાથે જ સ્થાનિક લોકો દ્વારા આખી આ ઘટનાને લઈને કલેક્ટર ઓફિસ, એસપી ઓફિસ અને સાથે જ નિયામક કચેરીનો ઘેરાવો કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવા માટેની ચીમકી પણ આપી છે. શું કહ્યું ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ, સાંભળો એ પણ.
એક મહિના અગાઉ મેં પ્રેસ કોન્ફરન્સ કરીને પૂરા પુરાવા સાથે જાહેર કર્યું હતું કે મનરેગા કૌભાંડ એ માત્ર બચુભાઈ ખાબડ એમના પુત્ર જ નહીં, પણ એમના પણ ગુરુ, એમના મનરેગાના માસ્ટર માઇન્ડ હીરા જોટવાના પ્લાનિંગથી આ મોટું કૌભાંડ થયું છે. અને મેં ત્યારે પણ જાહેર કર્યું કે આ મનરેગા કૌભાંડમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ ભાઈ ભાઈ બનીને ભાગ બટાઈ કરી છે. ત્યારે અહીંના જ શાસક પક્ષના એક સાંસદે એમનો બચાવ કર્યો હતો. હીરા જોટવાએ મને ચીમકી ઉચ્ચારી હતી કે ગુજરાતમાં ક્યારે નહીં થયો હશે એવડો મોટો માનહાનિનો કેસ હું chaitar vasava પર કરીશ. ત્યારે આજે ભરૂચ એસપીએ જે પ્રેસ કોન્ફરન્સ કરી, આજે હીરા જોટવા એના દીકરાની ધરપકડ કરી, એના પરથી સાબિત થાય છે કે હું સાચો હતો. અને બીજી સાચી હકીકત એવી છે, હીરા જોટવા બે હજાર સત્તર અઢાર દરમિયાન આ આદિવાસી વિસ્તારોમાં આવ્યા ત્યારે તમામ મનરેગાની કામગીરી પંચાયતને અમલીકરણ બનાવીને કરવામાં આવતી હતી. પણ આ હીરા જોટવાએ પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, શાસક પક્ષના તમામ સાંસદો, ધારાસભ્યને સાથે રાખીને આ પંચાયત પરથી કામો આંચકી લઈને એમની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝ મટીરિયલ પૂરું પાડશે એવું આખું પ્લાનિંગ બનાવીને બચુભાઈ ખાબડના ઇશારાથી પાંચ જિલ્લામાં એજન્સીઓને ફિટ કરવામાં આવી અને દર વર્ષે એને રિન્યુ કરવામાં આવી. અને આ એજન્સીએ અને એના કોંગ્રેસના અને ભાજપના નેતાઓ બધા જ સાથે મળીને ક્યાંય પણ આ એજન્સીએ એક પણ ગાડી રેતી, કપચી, સિમેન્ટ, સળિયા નાખ્યા વગર બધા જ ભાજપ કોંગ્રેસના નેતાઓ સાથે મળીને આ બોગસ બિલો મૂકીને, રોયલ્ટી કે જીએસટી વગર બોગસ બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં એમણે સેરવી લીધા છે. અને આ એજન્સીમાં જેટલું પણ પેમેન્ટ જમા થયું, લગભગ પાંચ વર્ષ દરમિયાન પાંચ જિલ્લાઓમાંથી પચીસો કરોડ રૂપિયા એમાં જમા થયા. તેમાંથી અમુક નાણાં આ હીરાભાઈ જોટવાએ, હીરાભાઈ જોટવા પોતે જ એના પ્રોપરાઇટર હતા, માત્ર કાગળ પર બીજાને પ્રોપરાઇટર દર્શાવતા હતા. તો આ તમામ નાણાં હીરાભાઈ જોટવાએ કેટલાક નાણાં સ્થાનિક નેતાઓને, અધિકારીઓને અને કેટલીક પાર્ટીઓને ફંડ આપ્યું છે. અને બીજા જેટલા પણ મોટા નાણાં હતા એ હીરાભાઈ જોટવા એમના પુત્ર દિગ્વિજય જોટવા, અભય જોટવા જ્યારે લંડનમાં ભણીએ છે એમ કરીને ત્યાં રહેતા હતા, તમામ નાણાં અહીંથી વિદેશમાં એમણે હવાલા હવાલાના પેટે મોકલાવેલા છે. અને વિદેશમાં એક કંપનીમાં એમણે ખૂબ મોટું રોકાણ કર્યું છે. એમને ખબર હતી આજે નહીં તો કાલે કૌભાંડ કદાચ બહાર નીકળે તો આપણે વિદેશમાં જઈને પણ સેફ થઈ જઈશું. ત્યારે મારે સરકારશ્રીને વિનંતી છે, તમે આમાં સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને પણ જોડો. માત્ર એસઆઈટી બનાવીને તપાસ ચાલવા દેવાશે નહીં, કેમ કે જો સઘન તપાસ થાય તો અહીંના કેટલાક સાંસદો, મંત્રીઓ અને કેટલાક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ આમાં બહાર આવે એવા છે. કેટલાક નામો બહાર આવે એવા છે, અધિકારીઓના નામો પણ બહાર આવે એવા છે, એમાં ટીડીઓથી લઈને નિયામક સુધીના નામો બહાર આવે એવા છે. એટલે એસઆઈટીને આ લોકો નિષ્પક્ષ તપાસ કરવા દેશે એવું મને લાગતું નથી. એટલે સીબીઆઈ તપાસ થાય, એની સાથે ઈડી, જીએસટી વિભાગ પણ જોડાય અને હવાલાના પેટે જે રકમ બહાર ગઈ છે એને પણ પાછી લાવવામાં આવે એવી અમે સરકારમાં માંગ કરીએ છીએ. સાથે સાથે જો સંતોષકારક તપાસ નહીં થશે તો આવનારા દિવસોમાં આજે ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ કરેલા કૌભાંડોને ઉજાગર કરવા માટે અને રિકવર કરવા માટે અમારે લોકોને સાથે રાખીને કલેક્ટર, એસપી અને નિયામકની કચેરીને ઘેરાવો કરવાની જરૂર પડશે તો અમે પાંચે પાંચ તાલુકામાં ઘેરાવા કરીશું. એટલે સરકારને જરૂર જણાશે તો અમે તમામ લોકોને સાથે લઈને ગાંધીનગર ખાતે પણ અમે ઘેરાવા કરીશું. એટલે સરકારને નમ્ર અપીલ છે, તાત્કાલિક ધોરણે આમણે એજન્સીમાં જમા થયેલા નાણાં ક્યાં ક્યાં વાપરેલા છે, વિદેશમાં કયા હવાલે મોકલેલા છે અને કયા નેતાઓ, કઈ પાર્ટી અને કયા અધિકારીઓને એ નાણાં ચૂકવેલા છે, તમામની તપાસ થાય, રિકવર થાય અને એ નાણાંનો ફરી અહીંના ગામોમાં વિકાસમાં ઉપયોગ થાય એવી મારી માંગણી છે.
માતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava તેમણે કહ્યું છે કે કૌભાંડમાં જેટલા નાણાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ સેરવી ગયા છે તે તમામ રિકવર કરવામાં આવે અને તે નાણાંનો ઉપયોગ ગામના વિકાસ માટે કરવામાં આવે. chaitar vasavaએ તો ત્યાં સુધી કીધું છે કે આ બંને એટલે કે મંત્રી બચુ ખાબડ અને hira jotva, આ બંને દ્વારા લગભગ પચીસો કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યા હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. અને chaitar vasavaએ તો ત્યાં સુધી પણ કીધું છે કે હીરા જોટવાએ કૌભાંડના એ તમામ રૂપિયા એ વાયા હવાલા મારફતે લંડન મોકલવામાં આવ્યા છે કે જ્યાં તેમના દીકરા રહે છે. હવે આ કૌભાંડનો મામલો એ મોટો બન્યો છે, કેમ કે હીરા જોટવાની અટકાયત બાદ તેમની ધરપકડ કરવામાં આવી અને તેમની ધરપકડ થતાની સાથે જ ગણતરીના કલાકોની અંદર તેમના પુત્ર દિગ્વિજય જોટવાની પણ ધરપકડ કરવામાં આવી. આપણે એ પણ જણાવી દઈએ કે દિગ્વિજય જોટવાએ થોડા દિવસ પહેલા જ ગુજરાતની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તેઓ તેમના વિસ્તારના એક ગામમાં તેઓ સરપંચ પણ બનીને આવ્યા છે. એટલે કે હવે આ કૌભાંડનો એ રેલો એ છેક ભરૂચથી લઈને સૌરાષ્ટ્ર સુધી પહોંચ્યો છે. એટલે કે હવે મંત્રી બચુ ખાબડના બંને પુત્રો બાદ હવે આ તપાસનો રેલો એ કોંગ્રેસના નેતા હીરા જોટવા અને તેમના દીકરા દિગ્વિજય જોટવા ઉપર આવ્યો છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આગામી સમયની અંદર કયા પ્રકારની તપાસ અને કયા પ્રકારના ખુલાસા આ કેસની અંદર થાય છે. જો કે આ કેસની તપાસ એ ભરૂચ એસપી ના સીધા માર્ગદર્શન નીચે આ થઈ રહી છે, એટલે કદાચ આ તપાસની અંદર કંઈક નવું ખુલે તો નવાઈ નહીં. કેમ કે જે આક્ષેપો થઈ રહ્યા હતા એ આક્ષેપોના આધારે એલસીબીની ટીમે તપાસની શરૂઆત કરી હતી અને તપાસની શરૂઆતમાં નામ ખુલતાની સાથે જ તમામ લોકોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે કોર્ટની અંદર જે બાર દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા તેની અંદર કોર્ટે છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આ છ દિવસના રિમાન્ડ દરમિયાન અનેક મોટા ખુલાસાઓ થાય તો કદાચ નવાઈ નહીં. તમારું શું માનવું છે ધારાસભ્ય chaitar vasavaના આક્ષેપને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.